હવે ખાલી ઉઈ એકદમ મસ્ત રોડ છે ને, આ રોડ સીધો મેલડીમાના મંદિરે છે ભાઈ. અબ્રામા ગામ વેરંજા મેલડીમાનું મંદિર, નેરવાળા મેલડી, બરોબર. દર રવિવારે આપણા બ્લોકમાં મેલડીમાનો તાવો હોય, પણ આ રવિવારે હવે આની પછીનો રવિવાર આવે તો તાવો નહીં હોય, કેમ કે માતાજીના નોરતા શરૂ થઈ જાય. ચાલો, જય મેલડીમાં. માતાજી, મારી ચેનલમાં તમારું બધાયનું સ્વાગત છે અને બધાને અત્યારે જય માતાજી. આપણે આવી ગયા છે મેલડીમાના મંદિરે અને અમે બંને માણસ સાથે છીએ અને આ રવિવાર છે આજનો, અને હવે પછીનો બ્લોક નોરતા પછી જોવા મળશે, ત્યાં સુધી તમને બ્લોક જોવા નહીં મળે મેલડીમાનો, કેમ કે આપણે દર રવિવારે મેલડીમાનો બ્લોક બનાવવાનો જ હોય અને દર રવિવારે આપણે મેલડીમાના મંદિર આવતા જ હોય. પણ હવે પછીનો મેલડીમાના મંદિર સિવાય આપણને બીજો ત્યાં બ્લોક નોરતા પછી જોવા મળશે, ત્યાં સુધી નહીં જોવા મળે. તો આજ તો મારા ઘરના પણ મારે હારે આવેલા. હા, એ તો કોઈ દે નો હારે આવે, પણ આજે એમ કહે છે કે મારે હારે આવવું છે, તો હવે હું કે તમારે હારે કારક કારક વિડીયોમાં આવું ને એ કે મજા આવે ને. હા, દર્શન કરી લી. સૌથી પહેલા બધાને જય માતાજી અને મારી ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજનો વિડીયો એટલે મેલડીમાના મંદિરનો, ખાસ કરીને તમને પહેલા માતાજીના દર્શન કરાવી દો કે મેલડીમાના મંદિરનો વિડીયો બનાવી રહ્યા છે અને આજ આપણે આવ્યા છીએ. હવે ભાઈ છે ને નોરતા પછી ઠેઠ મેલડીમાનો તમને બ્લોક જોવા મળશે, ત્યાં સુધી મેલડીમાનો બ્લોક જોવા નહીં મળે, કેમ કે નોરતાનું કામ ચાલુ થઈ ગયું છે. 22 તારીખે માતાજીનું પહેલું નોરતું છે, પણ આ વિડીયો મેલડીમાનો તમે નોરતા પહેલા જોઈ લેશો એટલે તમારા બધા કાર્ય અધૂરા છે ને પૂરા થઈ જાય. એટલે ખાસ કરીને મેલડીમાનો બ્લોક તમે આખો જોયો, માતાજીના દર્શન કરી લીધા. હવે હું તમને બધાને તાવાના દર્શન કરાવી દઉં. બે તાવા ચાલી રહ્યા છે, એક ફર્સ્ટ ક્લાસ મસ્ત છે. ક્યાંથી તાવો કરવા આવ્યો મોટા ભાઈ તમે? સુરતથી. સુરતથી ભાઈ લોકો તાવા કરો છે. માનતા નહોતો ને ભાઈ તમારે? એટલે માનતાનો તાવો હતો ને હવે તાવો પૂરો થવા આવી ગયો છે, થોડુંક આપણે મોડું પડી ગયું છે, પણ એક બાજુમાં પણ બીજો તાવો ચાલી રહ્યો છે, એના પણ હું તમને દર્શન કરાવી દઉં છું. હા, પણ બીજો તાવો ચાલી રહ્યો છે, બરોબર. દર રવિવારે બે ત્રણ તાવા આ મેલડીમાં હોય તે અબ્રામા ગામ વેરંજા નેરવાળા મેલડી છે, અને બે ત્રણ તાવા રોજની માટે હોય. એટલે પબ્લિક જોવો, તમને હું દેખાડી દઉં કેટલું પબ્લિક આવેલું છે. ખાસ કરીને જોયો તમે આ બ્લોક આખો નિહારજો, બરોબર.
માણસો તાવામાં બહુ બેઠેલું છે. તાવામાં માણસો એટલે બહુ આવેલું છે. અને રવિવારનો મેલડીમાંનો તાવો હોય એટલે માણસો તો હોય જ તે. તમે દર રવિવારે બરોબર જુઓ કેટલું માણસો છે. જગ્યા પણ મોટી છે, બહુ વિશાળ જગ્યા છે. હલકું માણસ છે એટલું બધું. આ માતાજીનું મંદિર છે. બધું તૈયારી ચાલે છે તાવાની ભાઈ, ચારે બાજુ તાવાની તૈયારી ચાલુ છે. આ બાજુ શાકભાજી કપાય છે.
કરવું પડે ને પેલું મોટું થોડું આમાં આવે.
જેને નિવેદ જવારી રહ્યા છે. જો માતાજીનો તાવો કરી નાખ્યો છે એટલે નિવેદ જવારે છે અને માતાજીની આરતી પણ તૈયાર કરે છે. આ મેલડીમાનું મંદિર છે અને બહુ માણસો અહીં તાવા કરવા આવે છે દર રવિવારે માણસો, બરોબર. અને આ બધું પરિવાર સાથે આવેલો છે, બહુ ફેમિલી મોટી છે એટલે બધા લોકો આવેલા છે.
રાધાબા નથી બેઠા.
રાધાબા
હા, એને એમ કે રાધાબા છે.
ખાસ કરીને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. મારી ચેનલમાં નવા જે જોડાવો ને ભાઈ, એ લાઈક કરી દો આપણી ચેનલને. મારું નામ છે લાલજીભાઈ ભુવા અને મારી ચેનલનું નામ છે Lalji Solanki, બરોબર. તો આ ચેનલની અંદર જોડાવો તો લાઈક, કોમેન્ટ ને શેર કરી દેજો. અને મેલડીમાં જે વ્યક્તિ માનતા હોય ને ખાસ કરીને લાઈક, કોમેન્ટ કરજો. અને આપણો દર રવિવારનો વિડીયો માતાજીના તાવાનો હોય જ છે. એટલે હવે નોરતા પછી તમને જોવા મળશે, ત્યાં સુધી જોવા નહીં મળે, કેમ કે 22 તારીખે પહેલું નોરતું શરૂ થાય છે. એટલે નોરતા પછી તાવાનો વિડીયો હું તમને મૂકી શકીએ, પણ આ છેલ્લો વિડીયો છે આપણો હવે. તો હવે માતાજીની આરતીની તૈયારી થઈ ગઈ છે ને એ લોકો આરતી કરે છે માતાજીની.
દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી મેલડી માની થાય, દીવડા જગમગ જગમગ થાય. મારી અંગે લાવ્યા શંખા જોડીઓ, મારી અંગે લાવ્યા આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી મેલડી માની થાય, દીવડા જગમગ જગમગ થાય. મારી અમે લાવ્યા છે ચુંદડીની જોડ, મારી તમે લેજો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય. આરતી મેલડી માની થાય, દીવડા જગમગ જગમગ થાય. મારી અમે લાવ્યા છે હાડલાની જોડ, મારી તમે ફેરો તો આનંદ થાય. જગમગ જગમગ આરતી મેલડી માની થાય, દીવડા જગમગ જગમગ થાય. મારી અમે લાવ્યા છે સાજનની જોડ, મારી તમે ફેરો દીવડા જગમગ જગમગ થાય. આરતી મેલડી માની થાય, દીવડા જગમગ જગમગ થાય. મારી અમે લાવ્યા છે કંગનની જોડ, મારી તમે ફેરો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય. આરતી મેલડી માની થાય, દીવડા જગમગ જગમગ થાય. મારી તારા બાલુડા ગુણ ગાય, મારી તારા બાલુડા ગુણ ગાય. મારી તમે પાસ ગયા તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી મેલડી માની થાય, મારી અમે લાવ્યા સૈતાવાનો પ્રસાદ, મારી અમે લાવ્યા સૈતાવાનો પ્રસાદ. મારી તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ આરતી મેલડી માની થાય દીવડા જગમગ જગમગ થાય. નારાયણી નમો, નારાયણી નમો. માતા પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણં તમેવ, તમેવ સર્વં મમ દેવ દેવ, તમેવ સર્વં મમ દેવ દેવ. બોલો મેલડી માતની જય.
રાંઢિયા, અમરેલીમાં. કેવા ભાઈઓ છો તમે? પ્રજાપતિ છો, સરસ, બરોબર. તાવા તમારે માનતા ન હતો? હેને માનતા હતી મોટા ભાઈ?
કાંઈ નહીં, બસ ઘરમાં સુખ શાંતિ.
માતાજીને ખાલી સુખ શાંતિ રહે ને ઘરમાં સારું રહે એ હાટુ ભાઈ તાવાની માનતા હતી. ને આ લોકો ભાઈ બહુ માતાજીને મેલડી માને માને છે ને આમ તો મેલડી માને તમામ વ્યક્તિ માને છે આ ભાઈની, પણ આ ભાઈને એવી શ્રદ્ધા અને વિશ્વાસ કે ભાઈ આપણા ઘરની અંદર સુખ શાંતિ થઈ જાય અને આપણું ભાઈ ઘરની અંદર શાંતિ રહે એ માટે માતાજીનો તાવો એ ભાવ ભર્યો બધા પરિવાર સાથે હરખથી આખા ફેમિલી સાથે તાવો કરવા આવ્યા છે. અને મસ્ત માતાજીને થાળ બાળ ધરી દીધો છે, તાવો જવારી દીધો છે અને માતાજીની આરતી પણ કરી નાખી છે. તો બોલો મેલડી માત કી જય. માતાજીનું મેલડીનું આખું મંદિર છે ભાઈ, વેરંજા અબ્રામા રોડ ઉપર નેરને કાંઠે, બરોબર. મંદિર એકદમ બહુ મસ્ત મંદિર છે. આખા મંદિરના હું તમને દર્શન કરું ને, બે બાજુ તાવાની જગ્યાઓ છે, બરોબર. બે બાજુ તાવા ચાલતા હોય, એકદમ ફર્સ્ટ ક્લાસ. આ બ્લોકની અંદર જોઈ લ્યો, આખું તમને ફર્સ્ટ ક્લાસ બતાવી રહ્યો છું, બરોબર. જય માતાજી. તો અહીંયા બે ત્રણ તાવા હાલે છે એક હારે ભાઈ, જબરજસ્ત મસ્ત છે માતાજીનું કામકાજ. રવિવાર છે અને બહુ જબરજસ્ત. અને આમાં બે ત્રણ તો આપણા સબસ્ક્રાઈબર છે, કેમ કે આપણા ચેનલ કાયમ માટે જોવા વાળા છે. ભાઈ તમારું નામ શું છે ભાઈ? ઓલા ભાઈ ને કી મોઢું બહાર, હે પ્રિન્સભાઈ આપણા સબસ્ક્રાઈબર છે, કેમ કે આગલા વિડીયો એને આપણો જોયેલો છે અને આપણો રોજ વિડીયો એ જોવે છે. એટલે ખાસ કરીને મારે અહીંયા આવવું પડ્યું, કેમ કે મેં કીધું પ્રિન્સભાઈ થઈ ગયા, મેં કીધું ગોતવા હું ના ગોતતો હતો તમને હું. જો ભાઈ આ માણસો આ બાજુ બહુ અત્યારે, કેમ કે માણાની જગ્યા અત્યારે સુલા નથી એટલા તાવા ચાલુ છે. હા, એ જો માતાજીની થાબડી બનાવે છે આ ભાઈ. હા, એક નંબર ની માતાજીનો પ્રસાદ ગમે એવો બનાવે ભાઈ, એક નંબર જ બને. ને માતાજીનો ભગવાનનો પ્રસાદ બનાવો તો એમાં કઈ ઓલું ન હોય.
આ બાજુ જો ભાઈ ભાત ચાલુ છે. શું છે ભાઈ, ભાત છે કે શું છે? હે, દાળ બનાવે છે, દાળ મુકાઈ ગઈ છે. અરે એ મેલડીમાં ઓલા મજા જ લેવાની હોય, બીજું શું હોય ને. એક.
પાંદડા એમાં નાખવાના.